સવારે દસ વાગે નળપાણીની ની ઘોડી પાસેથી પ્રભુ મળી આવ્યા હતા અને આજે થોડી એની એની તબિયત ના તંદુરસ્તીના હિસાબે હજી જાતનું અમે સાથે વાર્તાલાપ નથી અને વાર્તાલાપ કર્યા પછી જે કાંઈ છે એ આગળ આપને જણાવશો પ્રભુ કેમ કે હમણાં એની સાથે પ્રભુ કોઈ તબિયત એની બરોબર નથી બોલી નથી શકતા કોઈ પણ કોઈ જાતની કાંઈ વાતચીત એની સાથે અમારી થઈ જ નથી એના પેલા હું તમને શું કહી શકું જય વિદારી ઓમ નમો નારાયણ જય ભવનાથ મારા શિષ્ય મહાદેવ ભારતી ચાર પાંચ દિવસથી આશ્રમ છોડીને જતા રહ્યા હતા તો પોલીસ તંત્રએ એટલી બધી મહેનત કરી અને એની જંગલમાંથી આજે પાછા મળી આવ્યા છે તો હું તંત્રનો પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કે તંત્ર એવી એની પાછળ મહેનત કરી છે જહેમત ઉઠાવી અને મારું જે કાર્ય હતું એ સિદ્ધ કરી દીધું મહાદેવ ભારતીને પાછા લઈ આવ્યા અને એની તબિયત અત્યારે થોડીક નાદુરસ્ત છે તો હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાં સારવાર આપ્યા પછી કાલે આજે કાલે હાજે રાત છે એવું ડૉક્ટરે મને કીધું છે બાકી પ્રશાસનનો મીડિયા જગતનો ખૂબ ખૂબ બધાય બધા આભારી છું વસ્તુ જય ગીરી પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર બે હજાર પચીસ ના રોજ ત્રણ ઓબ્લિક પચીસ થયેલ મળેલ ત્યારબાદ અમે અમારે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરેલ જેમાં પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાતા કે ગુમ થનાર બાપુ જંગલ વિસ્તાર તરફ જતા દેખાય છે ત્યારબાદ અમે ડોગ સ્ક્વોડ તથા બીજી ત્રણ અલગ અલગ ટીમો બધી એજન્સીને સાથે રાખી અને તપાસ કરેલ જેમાં નજીકમાં કોઈ ટ્રેસીસ ના મળતા ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે એસડીઆરએફ સાથે આજ રોજ અમે આશરે ત્રણસો લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઇટવા ઘોડી પાસે કાળભૈરવ મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ જેમાં એમને ડિહાઇડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતા તાત્કાલિક અમે અમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે બાપુ હાલ સ્વસ્થ છે અને એમની સારવાર ચાલુ છે ના હાલ એ તપાસ ચાલુ છે પ્રથમ અમે પ્રાથમિક સારવાર માટે અમને હાલ અહીંયા તાત્કાલિક ખસેડેલ છે જે જગ્યા એ બાપનું મળી આવ્યું ચાલતા આવતા બેઠા હતા ત્યાં એ ડિહાઇડ્રેશન થઈ બેહોશ થઈ ગયો હોય એવી પરિસ્થિતિ